હે જય હો મહાકાળી, પાવન પાવાગઢવાળી, જોને પાવન પાવાગઢવાળી.
જ્યાં સૂરજની પહેલી કિરણ માતાના ચરણ સ્પર્શ કરે છે, જ્યાં માતાનું તેજ આખી સૃષ્ટિનું સિંચન કરે છે, જ્યાં પોતાના અને પારકા હોવાનો ભેદ દૂર થઈ જાય છે, જ્યાં તમામ પ્રકારની ધૂન છેડાઈ જાય છે અને પ્રેમની રોશની આંખોમાં ઝગમગી ઉઠે છે, ત્યાંથી એક રસ્તો નીકળે છે માતાના પાવાગઢ તરફ જવાનો. તો આવો આપણે પણ જઈએ માતાના ગઢ તરફ.
હે હાલ્યો રથડો પાવાગઢમાં, હે ગમ ગમ ઘૂઘરા થાય મારી કાળકા, ગમ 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 ઘૂઘરા થાય.
દૂરથી દેખ્યું તો પાવાગઢ, જ્યાં હવામાં મા કાલીના જયઘોષના પડઘા પડે છે. લીલી વનરાજથી આચ્છાદિત આ પ્રદેશમાં આવેલો છે ડુંગર, જેના પર મા કાલીનો ડંકો વાગે છે. અડગ, વિરાટ અને ભવ્ય પાવાગઢ પર્વત જાણે ભક્તોનું સ્વાગત કરતો હોય તેવી પ્રતીતિ કરાવે છે. પ્રતિદિન આશરે ઉપલબ્ધ માહિતી પ્રમાણે 10,000 યાત્રાળુઓ માના દરબારમાં દર્શન કરવા માટે આવે છે, જ્યારે રવિવાર કે પૂર્ણિમાએ માનો મહેરામણ તો ઉમટી પડે છે.
પાવાગઢના આ ડુંગરને જોઈને લાગે છે કે ચાલો ઝડપથી માતાના દર્શન કરી લઈએ. ઊંચા ડુંગરા પર બેઠેલી માતા કાલીનું રૂપ મહાન છે. તે પૂરી કરે છે પોતાના ભક્તોની દરેક મનોકામનાઓ. ભક્તો મનમાં એક આસ લઈને આવે છે માતાને દ્વાર અને માતા કપરું ચઢાણ ચઢેલા એ દરેક ભક્તોની સામે એક નજર જોઈ ભક્તોની ઝોળીને ભરી દે છે.
કંકુ પગલીએ આવ્યા, એ આયા પાવાગઢ ધામ મારી કાળકા, આયા પાવાગઢ ધામ.
હે હાલ્યો રથડો પાવાગઢમાં, હે ગમ ગમ ઘૂઘરા થાય મારી કાળકા, ગમ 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 ઘૂઘરા થાય.
ગમ ગમ ઘૂઘરા થાય મારી કાળકા, ગમ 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 ઘૂઘરા થાય.
નવલા નોરતાની નવરાત અને અમારી સાથે આપ કરી રહ્યા છો નવરાત્રિમાં નવશક્તિ યાત્રા. આજે આપણે પહોંચી ગયા છે મા કાલીના ધામ, જે બિરાજે છે પાવાગઢ પર. જી હા, પાવાગઢ વર્ષોથી સાક્ષી પૂરી રહ્યું છે કે હા, અહીંયા વસે છે મા કાલિકા, જે હર હંમેશ પોતાના ભક્તો પર પ્રેમ, સ્નેહ અને આશીર્વાદ વરસાવી રહી છે. તો આવો આપણે પણ આના ભાગીદાર બનીએ અને કરીએ મા કાલિકાના દર્શન.
હે જય હો મહાકાળી, દીન દયાળી, જ્યોતિ અખંડિત ઉજિયાળી, જાગે ત્રિશુળાળી, અષ્ટભુજાળી, માત જોરાળી માયાળી, જગમંગલકારી, સંકટહારી, બહુ કૃપાળી, બિરદાળી, પ્રગટ પર ચાલી વાલપ વાળી, પાવન પાવાગઢવાળી જોને પાવન પાવા ગઢવાળી, જોને પાવન પાવા ગઢવાળી.
પાવાગઢ ભારત દેશના પશ્ચિમ ભાગમાં આવેલા ગુજરાત રાજ્યના પંચમહાલ જિલ્લામાં આવેલા હાલોલ નજીક આવેલો એક પર્વત છે. આ પર્વતની તળેટીમાં ગુજરાતની એક સમયની રાજધાની રહી ચૂકેલું ઐતિહાસિક ચાંપાનેર ગામ વસેલું છે. તેમજ આ પર્વતની ટોચ પર આવેલા મહાકાળી માતાના મંદિરને કારણે આ સ્થળ ગુજરાતના પવિત્ર યાત્રાધામ પૈકીનું એક મહત્વનું તીર્થસ્થળ છે. એક માન્યતા મુજબ ભારતના 51 અગ્રણી શક્તિપીઠોમાં પાવાગઢ પ્રમુખ શક્તિપીઠ ધરાવે છે. સતીના જમણા પગની આંગળીઓ આ પવિત્ર સ્થાન પર પડી હતી તેવું કહેવાય છે. પાવાગઢ પંચમહાલ જિલ્લાનું ગામ છે, જે ઐતિહાસિક ગામ ચાંપાનેરની નજીક આવેલું છે.
પર્વત પર આવેલા પાવાગઢ ખાતે મહાકાળી માતાનું મંદિર આવેલું છે, જે શ્રદ્ધાળુઓ માટે એક અગત્યનું યાત્રાધામ ગણાય છે અને દર વર્ષે લાખો લોકો પાવાગઢની મુલાકાતે આવે છે. ચૈત્રી તેમજ આસુની નવરાત્રીના 9 દિવસોમાં અહીં સૌથી વધુ લોકો દર્શનાર્થે આવતા જોવા મળે છે.
હે જય હો મહાકાળી, દીન દયાળી, જ્યોતિ અખંડિત ઉજિયાળી, જાગે ત્રિશુળાળી, અષ્ટભુજાળી, માત જોરાળી માયાળી, જગમંગલકારી, સંકટહારી, બહુ કૃપાળી બિરદાળી, પ્રગટ પર ચાલી વાલપ વાળી, પાવન પાવા ગઢવાળી જોને પાવન પાવા ગઢવાળી જોને પાવન પાવા ગઢવાળી.
પાવાગઢના આશરે 5000 પગથિયા છે. આ 5000 પગથિયા ચડીને માઈ ભક્તો માના દર્શન કરે છે, પરંતુ હવે આ યાત્રા થોડી આસાન બની ગઈ છે, કારણ કે અહીંયા રોપવેની વ્યવસ્થા પણ કરી દેવામાં આવી છે. અહીંયા રોપવેમાં બેસીને જઈને મા પાવાવાડીના દર્શન કરે છે, સાથે જ કુદરતી નજારાને પણ માણે છે. તો આવો, કુદરતી નજારાને માણતા, ભરપૂર આનંદ ઉઠાવતા આપણે પણ પાવાવાળી માના દર્શન કરીશું. ચાલો. પાવાગઢ એક અગત્યનું ધાર્મિક સ્થળ છે. પહેલા પાવાગઢની યાત્રા ખૂબ જ કઠિન ગણાતી હતી, પરંતુ જ્યારથી રોપવે આવ્યો છે ત્યારથી લોકો પ્રકૃતિનો નજારો માણતા માના ગોખ તરફ પ્રયાણ કરે છે. આમ તો પગથિયા ચડીને જવાનું મન તો થાય, પણ હા, સાથે જ મનમાં એવી એક ઈચ્છા જાગૃત થઈ જાય કે ના, પાવાગઢ માડીના દર્શન માટે આવ્યા છે તો કુદરતી નજારાને કેમ ના માણતા જઈએ. એટલા માટે જ ઉડન ખટોલામાં બેસી ગયા છે. આપ દેખી શકો છો કે અહીંયા બહાર કેટલું સરસ મજાનું સૌંદર્ય છે. કુદરતી સૌંદર્યને માણવાનો આ અદ્ભુત અવસર કહી શકાય. આને રોપવે કહો, ઉડન ખટોલા કહો કે પછી મા તરફ જવા માટેનું વાહન, રોપવેમાં સફર કરવાની મજા કંઈક અલગ જ છે. આ સફર દરમિયાન કુદરતના સૌંદર્યનો અદ્ભુત નજારો જોવા મળે છે, જાણે પ્રકૃતિ સોળે કલાએ ખીલી ઉઠી હોય. જેમ જેમ રોપવે ઉપર જાય છે તેમ તેમ રોમાંચ વધતો જાય છે. જો કે એવું ન સમજતા કે રોપવેમાંથી ઉતર્યા તો મા કાલીનું મંદિર આવી ગયું, પણ સાચી કસોટી તો હવે થવાની છે, કારણ કે માના મંદિર સુધી પહોંચવા માટે 250થી પણ વધારે પગથિયા ચડવા પડશે અને અમુક વખતે પગથિયાનું આ ચઢાણ આપની પરીક્ષા પણ કરી લેશે. પાવાગઢનો ડુંગર તમે ચડતા હો ત્યારે તમને ચાંપાનેર પણ દેખાય છે, જેનું પણ એક અલગ ઐતિહાસિક મહત્વ છે.
પાવાગઢની તળેટીમાં ચાંપાનેર ગામ વસેલું છે, જ્યાંથી આશરે 4થી 5 કિલોમીટર જેટલા અંતરે માચી ગામ આવેલું છે. ચાંપાનેરથી માચી સુધી જવા જીપની સવલત છે, જે વન્ય વનરાજી સભર સર્પાકાર રસ્તા પર ચઢાણ કરી માચી ગામ પહોંચાડે છે. માચી ખાતેથી ગઢ પર ચડવા માટે રોપવે પણ બનાવવામાં આવ્યો છે. આ ઉપરાંત અહીં ઉપર ચડવા માટે પગથિયાવાળો માર્ગ પણ ઉપલબ્ધ છે. આશરે 1500થી આસપાસના આ પગથિયા એકાદ કલાકમાં ચડી શકાય છે. રોપવે પણ 6થી 8 મિનિટના નજીવા સમયમાં મંદિરના પગથિયા સુધી આપને પહોંચાડે છે. ઘણા સાહસિકો અને પ્રકૃતિ પ્રેમીઓ ચાંપાનેરથી જ માચી સુધી જંગલના રસ્તે ચઢાણ કરે છે, જેનો લાહવો અનેરો છે. આ રસ્તો જંગલ વચ્ચેથી પસાર થતો હોવાથી કપરો છે, તેમજ સંધ્યાકાળ બાદ ચઢાણ કરવા માટે હિતાવહ પણ નથી.
ઉડન ખટોલામાંથી ઉતરીને હું આવી ગઈ છું મેઇન બજારમાં, જ્યાં સરસ મજાની વસ્તુઓ મળી રહી છે. આપ દેખી શકો છો કે એક તરફ હાથે બાંધવાના બેલ્ટ મળી રહ્યા છે, ખૂબ જ સરસ મજાના છે. આપણે પણ જોઈશું, તાવીઝ છે, હાથે બાંધવાના બેલ્ટ પણ છે, સાથે રક્ષા પોટલી પણ કહી શકાય. આની બાજુમાં જ આવી છે રમકડાની દુકાન, જે ખૂબ જ સરસ મજાના રમકડા ભરેલી આ દુકાન છે. નાના બાળકોને ખાસ કરીને ગમે એવા સરસ મજાના રમકડા છે. તો એનાથી આગળ જઈશું ને આપણે જોઈશું કે માતાજીની ચુંદડી, સાજ શણગાર માટેના તમામ વસ્તુઓ જે મળી રહી છે. અહીંયા માતાજીને પ્રિય એવા સાજ શણગાર ખૂબ જ સરસ મજા છે. આમાં તમામ તમામ વસ્તુ છે જે શણગાર માતા સજે છે. સાથે જ શ્રીફળ પણ છે, માનો પ્રસાદ પણ છે, ચુંદડી પણ છે, જય માતાદી સ્લોગન લખેલું પટ્ટી પણ છે.
મારી કાળકા માનો ડુંગર ડોલે રે, પાવાગઢ ડોલે છે. મારી કાળકા માનો ડુંગર ડોલે રે, પાવાગઢ ડોલે છે. હે મારી કાળકા માનો ડુંગર ડોલે રે, પાવાગઢ ડોલે છે. મારી કાળકા માનો ડુંગર ડોલે રે, પાવાગઢ ડોલે છે. હે ઓલા ડુંગર ઉપર ડેરો ડોલે રે, પાવાગઢ ડોલે છે. ઓલા ડુંગર ઉપર ડેરો ડોલે રે, પાવાગઢ ડોલે છે. હે ઓલા ડુંગર ઉપર ડેરું ડોલે રે, પાવાગઢ ડોલે છે. ઓલા ડુંગર ઉપર ડેરું ડોલે રે, પાવાગઢ ડોલે છે. હે મારી કાળકા માનો ડુંગર ડોલે રે, પાવાગઢ ડોલે છે. મારી કાળકા માનો ડુંગર ડોલે રે, પાવાગઢ ડોલે છે.
પાવાગઢ અને ચાંપાનેર ખાતે એવું કહેવાય છે કે જૈન, હિન્દુ અને મુસ્લિમ આ ત્રણેય સ્થાપત્યનો સમન્વય દેખવા મળે છે. અત્યારે આપણે છાસિયું તળાવ પાસે છે, જ્યાં પ્રાચીન ખૂબ જ વર્ષો જૂનું જૈન દેરાસર આવેલું છે.
તળાવ તથા ટકોરખાના નગારખાનાવાળી સાંકડી મેદાની ટૂંક પર નિર્માણ પામ્યા છે. આ મંદિરોમાંથી ત્રણ મંદિર દુધિયા સરોવરના કિનારે છે. સાતમા તીર્થ પ્રભુ 1008 શ્રી સુપાર્શ્વનાથ ભગવાનનું દિગંબર જૈન મંદિર, જે પાવાગઢનું સૌથી વિશાળ અને પ્રાચીન મંદિર છે, જેમાં મૂળ નાયક તરીકે સાતમા તીર્થકર 1008 શ્રી સુપાર્શ્વનાથ ભગવાનની અલૌકિક પ્રતિમા પૂર્વાભિમુખ દિશામાં આવેલું છે. મૂળ 52 જિનાલયને બાંધણીનો આકાર ધરાવતું સેંકડો વર્ષ પુરાણું આ મંદિર અનેક વખત જીર્ણોદ્ધાર પામીને વર્તમાન સ્થિતિમાં દુધિયા તળાવ કિનારે ઊભું છે. લવકુશના ચરણ પાદુકાનું દિગંબર જૈન મંદિર દહેરી, જે ભગવાન રામચંદ્રજીના રાજકુમારો લવ અને કુશ એટલે કે અનંગ લવણ અને મદનકુશ દીક્ષા ગ્રહણ કરીને આ સ્થળે મોક્ષ ગતિને પામ્યા હોય, તેમની ચરણ પાદુકાઓને આ નાનકડા મંદિર દહેરીમાં સ્થાપિત કરવામાં આવી છે. શ્રી લકુલેશ મંદિર પાવાગઢનું સૌથી પ્રાચીન મંદિર માનવામાં આવે છે. આ મંદિરને મહાકાળી માતાના પ્રમુખ ભૈરવ તરીકે ઓળખવામાં આવે છે. આ મંદિરની ઉત્તર દિશામાં ત્રિવેણી કુંડ આવેલો છે, જે ગંગા, જમુના અને સરસ્વતી શુદ્ધ પાણીના સંગ્રહ માટે બંધાયેલો છે. માતાજીના મંદિરની સામે રાજા પતાયનો મહેલ આવેલો છે, જે એક જમાનામાં રાજવીઓનો મહેલ ગણાતો હતો. પાવાગઢમાં પગથિયાવાળી વાવ સ્વરૂપે ઓળખાતી એકમાત્ર ઇમારત અત્યારે છે. આ વાવ લગભગ 4 માળની છે અને તેની લંબાઈ 190 ફૂટ છે અને પહોળાઈ 10 ફૂટ છે.
જય માતાજી. અમે અહીંયા દર વર્ષે દર નવરાત્રિમાં આવીએ છીએ. અમારી બધી જ મનોકામના અહીંયા પૂરી થાય છે. અમે અહીંયા આગળ બધા ફેમિલી સાથે આવીએ છીએ. શાંતિપૂર્વક અમને દર્શન બી મળ્યા અને માતાજી સૌનું સારાવાના થાય.
માતાજીનું મંદિર છે, તેની સાથે જૈનોનું પણ આ એક સિદ્ધ ક્ષેત્ર છે. 1100થી 1200 વર્ષ જૂની અહીંયા મંદિરો જૈનોના આવેલા છે, જેમાંનું આ સુપાર્શ્વનાથ ભગવાનનું મંદિર છે. બાજુમાં લકુલિશ મંદિર છે, જેમાં એવું કહેવાય છે કે રામાયણ કાળ વખતે લવકુશ અહીંયા એનામાં આવ્યા હતા અને ત્યાં એમણે જૈન ધર્મ અંગીકાર કર્યો હતો એવી લોકવાયકા છે. અને આ મંદિર ત્રણ સિવાય પાવાગઢમાં બીજા ચાર મંદિરો છાસિયા તળાવ ઉપર આવેલા છે. એક સમયમાં આ જૈન ધર્મનું એક તપોભૂમિ ગણાતી. અહીંયા લોકો પોતાના મંત્રો સિદ્ધ કરવા અને માતાજીની ખાસ કરીને એવું કહેવાય છે કે પદ્માવતી દેવી જે બાજુમાં જૂનું મંદિર છે એની ઉપાસના કરવાથી મહાકાલી માતાજી પ્રસન્ન થતા હતા, પ્રસન્ન થાય એવી એક લોકવાયકા હતી. તેથી જૈનોમાં પણ મહાકાલી માતાજી પ્રત્યે પણ એટલી લાગણી છે.
માં પાવાની પટરાણી મહાકાળીના શરણમાં પાવાગઢમાં દૂધિયું તળાવ અને છાશિયું તળાવ આવ્યું છે. આપણે અહીંયા દૂધિયા તળાવ પાસે બેઠા છે. કહેવાય છે કે ભક્તો ચઢીને અહીંયા સુધી આવે છે અને પોતાના હાથ પગ અહીંયા ધોઈને થોડો વિસામો કરે છે અને સ્વચ્છ થઈને પછી માતાના દર્શને જાય છે. આપણે પણ અહીંયા હાથ પગ ધોઈને થોડો વિસામો કરીને આપણે જઈશું મહાકાળી માના દર્શને.
હે જય હો મહાકાળી, દીન દયાળી, જ્યોતિ અખંડિત ઉજિયાળી, જાગે ત્રિશુળાળી, અષ્ટભુજાળી, માત જોરાળી માયાળી, જગમંગલકારી, સંકટહારી, બહુ કૃપાળી, બિરદાળી, પ્રગટ પર ચાલી વાલપવાળી, પાવન પાવા ગઢવાળી, જોને પાવન પાવા ગઢવાળી, જોને પાવન પાવા ગઢવાળી.
પાવાગઢ પર આવેલા છે દુધિયા તળાવ અને છાશિયા તળાવ, જ્યાંથી કપરું ચઢાણ શરૂ થાય છે અને એટલા માટે જ આ ચઢાણ શરૂ કરતા પહેલા ભક્તો પાણીમાં પગ ધોઈને વિસામો લે છે. પાવાગઢ પ્રાચીન અને પુરાતત્વના અવશેષો મળી સુંદર મહાલય છે, જેની સમગ્રતામાં પ્રકૃતિ ભરેભર છે અને ભરેભર તેનું સૌમ્ય અને સૌંદર્ય અને સ્વરૂપ છે, જે છલકાવે છે પાવાગઢની અદ્ભુત સૌંદર્યતા. ઊંડી ઊંડી ઉપર વિરાજમાન મા કાલીની સંવેદનાઓને પણ અનુભવાય છે. દુધિયા તળાવ પાસે ભક્તો થોડો વિસામો લઈને અને હાથ અને પગ ધોઈને સ્વચ્છ થઈને માના મંદિર તરફ આગળ વધે છે.
કહેવાય છે કે વિજ્ઞાનની હદ જ્યાં પૂરી થાય છે ત્યાં શ્રદ્ધાનો વિસ્તાર શરૂ થાય છે. માતાના આ દરબારમાં આપણને અનેક પૌરાણિક મંદિરોના દર્શન થયા. આ સાથે હવે આ યાત્રામાં આપણે આગળ વધીશું. અત્યારે સમય છે એક નાનકડા વિરામનો.
હે જય હો મહાકાળી, પાવન પાવાગઢવાળી, જોને પાવન પાવાગઢવાળી. હે જય હો મહાકાળી, પાવન પાવાગઢવાળી, જોને પાવન પાવાગઢવાળી.
ગરબાની પંક્તિમાં ખૂબ જ સરસ ગવાયું છે. પહેલે ઘોડે રે કોણ ચઢે માં કાળકાનો સવાર, કાળકા માવડી રે રણે ચડ્યા માં સોળ સજી શણગાર. માતાજી સોળ શણગાર સજીને ભક્તોને આપે છે અનોખા રૂપના દર્શન. હવે સોળ શણગાર સજવું કોને ના ગમે? માતાજીને પણ સોળ શણગાર સજીને ભક્તોને અનેક રૂપના દર્શન કરાવે છે. તો આવો શણગાર આપણે લઈ લીધો છે અને હવે માતા તરફ આગળ વધીએ.
હે જય હો મહાકાળી, દીન દયાળી, જ્યોતિ અખંડિત ઉજિયાળી, જાગે ત્રિશુળાળી, અષ્ટભુજાળી, માત જોરાળી માયાળી, જગમંગલકારી, સંકટહારી, બહુ કૃપાળી બિરદાળી, પ્રગટ પર ચાલી વાલપવાળી, પાવન પાવાગઢવાળી, જોને પાવન પાવાગઢવાળી, જોને પાવન પાવાગઢવાળી.
5000 ફૂટથી પણ વધારે ઊંચાઈ પર આવેલું છે મા કાલીનું મંદિર. કોઈ ઉડન ખટોલામાં તો કોઈ પગથિયા ચડીને માને દ્વાર પહોંચે છે. પાવાગઢમાં નવરાત્રી દરમિયાન ભારે ભીડ જોવા મળે છે. પાવાગઢનું ધાર્મિક મહત્વ પણ ખૂબ જ છે. ઘણા લોકો અહીંયા ચાલતા પગપાળા પણ આવે છે. અહીં ખૂબ જ શ્રદ્ધાથી આવનાર દરેકની ઈચ્છા માં અવશ્ય પૂર્ણ કરે છે. કોઈ ધજા લઈને તો કોઈ કંકુ અને પ્રસાદ લઈને માને મળવા માટે આવે છે. માના ભક્તો હોંશે હોંશે એક એક પગથિયા માના નામ દેતા ચડતા જાય છે. લોકોનું કહેવું છે કે ભલે પાવાવાળી માં 5000 પગથિયા ઉપર જઈને બેઠી હોય, પણ માના ભક્તો તેને મળવા માટે આ કપરું ચઢાણ ચડીને પણ માને મળવા માટે ચોક્કસથી પહોંચી જાય છે.
હે હાલ્યો રથડો પાવાગઢમાં, હે ગમ ગમ ઘૂઘરા થાય મારી કાળકા, ગમ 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 ઘૂઘરા થાય.
ગમ ગમ ઘૂઘરા થાય મારી કાળકા, ગમ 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 ઘૂઘરા થાય. હાલ્યો રથડો પાવાગઢમાં, ગમ ગમ ઘૂઘરા થાય મારી કાળકા, ગમ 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 ઘૂઘરા થાય. ગમ ગમ ઘૂઘરા થાય મારી કાળકા, ગમ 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 ઘૂઘરા થાય.
ચાચરના ચોકવાળી, ગબ્બરના ગોખવાળી, ચુવારના ચોકવાળી, નવખંડ નારાયણી માં મહાકાળીને ઘણી ખમ્મા. મહાકાળીના ગર્ભગૃહમાં હવે આપણે પ્રવેશ કરીશું અને દર્શન કરીશું માં મહાકાળીના.
મુખ્ય મંદિરમાં પ્રવેશ કર્યા બાદ આપણે જાણીએ માળીના ગોખ સાથે જોડાયેલી ખાસ વાતો. તો આ પર્વત પર સતીદેવીના જમણા પગની આંગળી પડી હોવાથી આ શક્તિપીઠ બન્યું છે. શક્તિપીઠ હોવાના કારણે મંદિરમાં મુખ્ય સ્થાને ગોખ પ્રસ્થાપિત કરાયો છે, મૂર્તિ નહીં, અને કાલિકા યંત્રની પૂજા અર્ચના થાય છે. ગોખ મધ્ય સ્થાને પ્રસ્થાપિત કરાયો છે. તેની જમણી બાજુએ શ્રી કાલિકા દેવી સ્વયં મૂર્તિ સ્વરૂપે, ડાબી બાજુએ શ્રી બહુચર માતાજીની આંગી અને મહાલક્ષ્મી માતાજીની મૂર્તિ છે. પાવાગઢ ગુજરાતનું ત્રીજું મહત્વનું શક્તિતીર્થ છે. જેટલું ધાર્મિક તેટલું જ ઐતિહાસિક તેમજ અર્વાચીન સમયમાં પર્યટન સ્થળ પણ ખરું. પાવાગઢના મહાકાળીના માતાના ગરબા નવરાત્રિમાં ઘેર ઘેર ગવાય છે. ગઢની આટલી ઊંચાઈએ દૂધિયું તળાવ અને માતાજીનું સ્થાનક નયનરમ્ય છે. પાવાગઢનો ઇતિહાસ પતાય રાજા સાથે સંકળાયેલો છે.
કહેવાય છે કે રક્તબીજ નામક રાક્ષસનો વધ કરવો બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ આ ત્રિદેવ માટે અઘરું કામ હતું, પરંતુ જ્યારે માતાને ખબર પડી ત્યારે માતા ખૂબ ક્રોધિત થઈ ગયા અને રક્તબીજનું એક પણ બૂંદ નીચે ના પડે તેને સંકલ્પ લઈને રક્તબીજ નામક રાક્ષસનો વધ કર્યો. તે સ્વરૂપ કહેવાયું મહાકાળી.
મા પાર્વતીજીના 10 મહાવિદ્યાનું પ્રખર અને પ્રથમ સ્વરૂપમાં મહાકાલી છે. તંત્રશાસ્ત્રના અધિષ્ઠાત્રી દેવી હાજરા હાજુર હસ્તીના પુરાવા આપે છે. કદાચ સમગ્ર ભારત વર્ષમાં સૌથી વધારે આરાધના મા મહાકાલી અને મા અંબાની થાય છે અને આ આરાધનામાં મા મહાકાલી શિરમોર છે. પાવાગઢની તળેટીમાં ચાંપાનેર કહેવાય છે કે વનરાજ ચાવડાએ મહામંત્રી ચાંપાની સ્મૃતિ રૂપે આ નગર વસાવેલું. દ્રાવડ કુળનું પતાય કુટુંબ ત્યાં રાજ કરે અને સરહદને સાચવે. મનવાંછિત ઉચ્ચ પદની પ્રાપ્તિ માટેનું ઉત્તમ સ્થાન પાવાગઢ છે. મંત્ર, તંત્ર, જાપ, અનુષ્ઠાન દ્વારા પૂર્ણ મનોકામનાની અનુભૂતિ કરાવનારું અને સંત મહંત વિવિધ ટૂંક પર ગિરિકંદરાઓમાં સ્થાન મેળવી સિદ્ધિ પ્રાપ્તિના ઉચ્ચતમ માર્ગે આગળ વધી રહ્યા છે.
એક લોકવાયકા પ્રમાણે વર્ષો પૂર્વે મહર્ષિ વિશ્વામિત્રીએ અહીંયા મા કાલીની સ્થાપના કરી હતી. તો એવું પણ કહેવાય છે કે એક સમય હતો જ્યારે મા કાલી સ્ત્રી રૂપ ધારણ કરીને નવરાત્રિમાં અહીંયા ગરબે ઘૂમવા માટે આવ્યા હતા, ત્યારે અહીંના રાજા પતાઈ જયસિંહ તેમના પર મોહી ગયા અને તેમનો પાલો પકડી લીધો. ત્યારબાદ માતા તેમના પર ગુસ્સે થઈ ગયા અને શાપ આપી દીધો. જો કે એ બાદ પતઈ રાજા હારી ગયો અને તેમને હરાવ્યા મોહમ્મદ બેગડાએ, અને મોહમ્મદ બેગડાએ ત્યારબાદ તેમનું સ્થાપત્ય અહીંયા સ્થાપિત કર્યું હતું.
વર્ષો પહેલા પાવાગઢ ચાંપાનેર પંથકમાં પતાયકુળના રાજા રાજ કરતા હતા. તેઓ કાળકા માતાના પરમ ઉપાસક હતા. તેમની ભક્તિથી પ્રસન્ન કાળકા માતા દર નવરાત્રિના 9 દિવસ અહીં ગરબા રમવા માટે આવતા હતા. પતઈકુળના છેલ્લા શાસક રાજા જયસિંહ કે જેઓએ એકવાર નવરાત્રિમાં રૂપ બદલીને ગરબે રમવા આવેલા માતાજીને જોઈ તેમના રૂપથી મોહિત થઈ ગયા. જો કે તેમને નહોતી ખબર કે આ માતાજી છે. તેમણે માતાજીનો પાલો પકડી રાણી બનવા કહ્યું. માતાજીના ઘણા સમજાવ્યા બાદ પણ પતઈ રાજા જયસિંહે પોતાની જીદ છોડી નહીં. તેથી કોપાયમાન થઈ માતાજીએ પોતાનું અસલી સ્વરૂપ ધારણ કરી રાજાને શ્રાપ આપ્યો કે આવતા 6 મહિનામાં તારું સામ્રાજ્ય નષ્ટ થઈ જશે. આ પતઈ રાજા જયસિંહને મોહમ્મદ બેગડાએ હરાવી ચાંપાનેર જીતી લીધું અને ત્યાં ત્યારબાદ મુગલ સામ્રાજ્ય સ્થપાયું.
હે જય હો મહાકાળી, દીન દયાળી, જ્યોતિ અખંડિત ઉજિયાળી, જાગે ત્રિશુળાળી, અષ્ટભુજાળી, માત જોરાળી માયાળી, જગમંગલકારી સંકટહારી, બહુ કૃપાળી બિરદાળી, પ્રગટ પર ચાલી વાલપવાળી, પાવન પાવા ગઢવાળી, જોને પાવન પાવા ગઢવાળી, જોને પાવન પાવા ગઢવાળી.
તો આજે આપણે કર્યા પાવાવાળી મહાકાળીના દર્શન. આવતીકાલે ફરી મળીશું અન્ય એક શક્તિરૂપના દર્શન સાથે. મહાકાળી આપ સૌની મનોકામના પૂર્ણ કરે. નમસ્કાર.
હે જય હો મહાકાળી, પાવન પાવા ગઢવાળી, જોને પાવન પાવા ગઢવાળી.